જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયો. મિત્રો, શિક્ષણ સહાયકમાં જગ્યા વધારો કરવા બાબતે એક મહત્વની પરિપત્ર, એક મહત્વની અપડેટ છે જોવા મળી છે. મિત્રો, મહત્વનો પરિપત્ર જાહેર થયો છે, મહત્વના અપડેટ છે, મહત્વના પરિપત્ર થઈ શું મિત્રો જગ્યા વધારો થઈ શકે છે? જો સંપૂર્ણ ઉમેદવારો છે એ માહિતી અને ઉમેદવારો પરિપત્ર જોવાનું ભૂલતા નહીં, કેમ કે મહત્વની અપડેટ છે આજ રોજની મળેલી છે. શું છે અપડેટ, વિગતવાર થોડી ચર્ચા કરીએ. મિત્રો, તમને જોવા મળી રહ્યું છે પ્રતિશ સુતાર મહેતા સાહેબ શ્રી નિયામક જે ઉત્તર શાળાઓ કચેરીમાં જે સમીક્ષા કેન્દ્રથી એક પરિપત્ર છે, જેમાં જૂના શિક્ષકો અને આચાર્યની ભરતીની જે પ્રક્રિયા છે એ ખાલી પડેલી તમામ જગ્યાઓ સાથે સાથે મિત્રો ચાલુ શિક્ષણ સહાયકમાં સમાવેશ જગ્યાઓ કરવા માટે અહીંયા એક બાબતે એક પરિપત્ર કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિગતવાર થોડી ચર્ચા કરીએ તો ઉપરોક્ત વિષય અનન્વયે સદર જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2023માં tat સેકન્ડરી અને tat હાયર સેકન્ડરી દ્વિસ્તરીય પરીક્ષાનું જે આયોજન છે અથવા લેવામાં આવી હતી મિત્રો, જેમાં 18,330 જેટલા ઉમેદવારો પાસ થયેલા હતા. સાથે ભરતી જે કરવામાં આવેલી છે, જેમાં નિર્ણયથી ઉમેદવારો છે એ કંઈ ના કંઈ વંચિત રહી જાય, કેમ કે જગ્યાઓ છે આપણને ઓછી જોવા મળે છે. તો મિત્રો, 3609 શિક્ષણ સહાયકની જે ભરતીમાં વધારો કરવામાં આવે એવું અહીંયા જોવા મળી રહ્યું છે. સાથે સાથે જે જગ્યાઓ ખાલી છે એની પૂર્ણ કરવામાં આવે એવી પણ અહીંયા જોવા મળી રહ્યું છે. મિત્રો, અહીંયા જે 1152 જેટલા આચાર્યોની ભરતીની ખાલી પડેલી શિક્ષણ સહાયકની જગ્યાઓ માટે શિક્ષણ સહાયકની ભરતીમાં જગ્યાઓ વધારો રૂપે સમાવેશ કરવામાં આવે એવી અહીંયા મહત્વની અપડેટ આપવાની. 4000 જેટલા જૂના શિક્ષકોની બદલી પ્રક્રિયાને ખાલી રહેતી શિક્ષણ સહાયકની જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીમાં જગ્યાઓ વધારો રૂપે જે પૂર્ણ કરવામાં આવે એવો પરિપત્ર છે અહીંયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, 31/5/2025 સુધીમાં નિવૃત્ત થતા શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓ એ ફરી મહેકમ દ્વારા ફરી લેવામાં આવે એવી મહત્વની અપડેટ પરિપત્રમાં જોવા મળી છે. તો મિત્રો, ખાસ અપડેટ છે આ આજની મળેલી છે. આવી જ અપડેટ માટે ખાસ મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ કઈ અપડેટ મળે છે જો ભરતી રિગાર્ડિંગ અથવા ભરતી જગ્યા વધારવા બાબત, તો ચોક્કસ તમને અપડેટ જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.